નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. એસએમસીની ટીમ દ્વારા સાગથરાની સીમમાં રેડ. મૂળી તાલુકામાં સૌથી મોટો પ્રથમવાર એક સાથે 82.17 લાખનો દારૂ ઝડપાયો. સ્થાનિક પોલીસ અંધારામાં રાખીને એસએમસી રેડ કરવામાં આવી. આ બાબતે અનેકવાર મુખ્યમંત્રી કાર્યક્રમમાં પરમાર અશોકસિંહ ધીરુભાઈએ રજૂઆત કરી હતી, પણ સ્થાનિક પોલીસ અંધારામાં રાખી મૂળી તાલુકાના સાગતરાની સીમમાં રેડ. મૂળી એક તાલુકાના આજુબાજુના વિસ્તારમાં મૂડીના દારૂ પ્રકરણમાં વધુ જાતું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વેચવાના બનાવો પણ અવારનવાર સામે આવી રહ્યા છે. મૂળી પોલીસને અંધારામાં રાખીને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા ચોક્કસ બાતમીના આધારે મૂળી તાલુકાના સાગતરા ગામની સીમા વિસ્તારમાં રેડ કરાઈ હતી, જેમાં ઉડવી ગામના હરેશભાઈ ચીમાભાઈ સારદિયાની વાડીમાંથી એસએમસી ટીમ દ્વારા અલગ અલગ બ્રાન્ડનો 42,300 બોટલ, બે બાઇક સહિત 82,17,969નો મુદ્દામાલ ઝડપી દારૂ મંગાવનાર, દારૂ મોકલનાર અને તપાસ જે નામ ખુલે છે તે તમામ સામે ફરિયાદ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. મૂળી પોલીસ અંધારામાં રાખીને મોટો જથ્થો એસએમસી દ્વારા પકડવામાં આવ્યો છે, પણ પોલીસમાં અનેક સવાલો ઊભા થયા છે. આ બાબતની રજૂઆત પરમાર અશોકસિંહ ધીરુભા દ્વારા કરવામાં આવતી હતી વારંવાર. Bureau chief Parmar Bhagirathsinh, News7India.